બાજવા T પોઇન્ટ છાણી ચોકડી પાસે વારંવાર અકસ્માતની ઘટના બનતા સ્થાનિક લોકોનો રોષ. વડોદરાના છાણી રોડ ચોકડી પાસે સવારે 10 વાગે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં બસની પાછળ બાઇક ચાલક અથડાતા તે ગંભીર રૂપે ઘાયલ થયો હતો. સારવાર અર્થે 108માં સયાજી હોસ્પિટલમાં લઈ જવાયો હતો. વારંવાર અકસ્માતની ઘટનાના પગલે સ્થાનિક રહીશોમાં રોષ જોવા મળ્યો. સ્થાનિક કોર્પોરેટર કોર્પોરેશન ટ્રાફિક શાખામાં અરજી આપી છતાં સિગ્નલ નથી મૂકતા કે કોઈ ટ્રાફિક જવાન નથી મૂકતા અને બેફામ નો એન્ટ્રીમાં ભારદાર વાહનો શહેરમાં પ્રવેશે છે, જેના કારણે વારંવાર અકસ્માત થાય છે અને નિર્દોષ લોકો ભોગ બને છે.
છાણી ચાર રસ્તા પાસે T પોઈન્ટ પાસે અહીંયા વારંવાર અકસ્માત સર્જાતા હોય છે. અમે વારંવાર રજૂઆત કરેલી છે ટ્રાફિક શાખામાં, કોર્પોરેશન શાખામાં, પણ કોઈ એને જવાબ આપતા નથી. પ્લસ એ અરજીને નાબૂદ કરવામાં આવી છે, બરખાસ્ત કરી છે આ લોકોએ. અહીંયા સ્કૂલમાં નાના નાના ભૂલકાઓ રોજ આવતા જતા હોય છે, તેમને આવવા જવામાં પણ ઘણી તકલીફ પડે છે. જીએસએફસીમાં જ્યારે છૂટે છે ત્યારે ઓવર સ્પીડની અંદર વાહનો ચાલતા હોય છે, એટલા માટે અમે અરજી આપી હતી. અહીંયા એક સમય પહેલાં, 2 મહિના પહેલાં એક વ્યક્તિનું મૃત્યુ પણ થયેલું છે, જેની જાણ પણ કરેલી છે, એ પણ કોઈ જવાબ આપતા નથી, કંઈ નહીં, અને થઈ જશે થઈ જશે એવું કરે જવાબ આપે છે, પણ અત્યાર સુધી કોઈ એક્શન લેવામાં આવી નથી અને વારંવાર અકસ્માત થાય. આજે સવારમાં જ એક વ્યક્તિનું અહીંયા અકસ્માત થયું છે, તે ગંભીર હાલતમાં છે.